Rajkotના Amit Khunt કેસમાં ચોંકાવનારા ખુલાસા હવે સામે આવ્યા છે. આ કેસમાં મૂળ ઉત્તર પ્રદેશના અને હાલ જુનાગઢ રહેતા અતાઉલ મણિયારે પોલીસ સમક્ષ ખૂબ ચોંકાવનારા ખુલાસા કર્યા છે, જે અંતર્ગત એવી માહિતી બહાર આવી છે કે અમિત ખૂંટને હની ટ્રેપમાં ફસાવવાનું કામ Aniruddhsinh Jadejaએ તેને સોંપ્યું હતું. આપને જણાવી દઈએ કે રિમાન્ડ પૂર્ણ થતા આ કેસમાં aniruddhsinh jadeja અને અતાઉલને થોડાક સમય પહેલા જ જુનાગઢ જેલ હવાલે કરી દેવામાં આવ્યા છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. Rajkotના ખૂબ ચર્ચિત Amit Khunt કેસમાં aniruddhsinh jadeja અને તેમના ખાસ માણસ અતાઉલ બે દિવસના પોલીસ રિમાન્ડ પર હતા. તો હવે પોલીસ વર્તુળ થકી એવી માહિતી બહાર આવી છે કે મૂળ ઉત્તર પ્રદેશના અને હાલ જુનાગઢ રહેતા અતાઉલે જ અમિત ખૂંટને હની ટ્રેપમાં ફસાવવા માટે Aniruddhsinh Jadejaએ કામ સોંપ્યાની કબૂલાત આપી દીધી છે, જેના ભાગરૂપે અતાઉલે આ કામ તેના ડ્રાઈવર રહીમ મકરાણીને સોંપ્યું હતું. આ પછી અમિત ખૂંટ વિરુદ્ધ ફરિયાદ નોંધાવનાર યુવતીને તૈયાર કરી હતી. એટલું જ નહીં, તેણે તે યુવતીના સોશિયલ મીડિયા પાસવર્ડ પણ મેળવી લીધા હતા, જેના આધારે તેણે અમિત ખૂંટ સાથે ઇન્સ્ટાગ્રામ સહિતના પ્લેટફોર્મ પર યુવતી બની ચેટ કરી હતી. આ રીતે અમિત ખૂંટને જાળમાં ફસાવ્યો હતો. એટલું જ નહીં, કાવતરા મુજબ તેના વિરુદ્ધ ખોટી ફરિયાદ નોંધાવડાવી હતી. આ ફરિયાદ નોંધાતા જ ગભરાઈ ગયેલા અમિત ખૂંટે રીબડામાં આવેલી પોતાની વાડીમાં જીવ ટૂંકાવ્યો હતો. આમ હવે અતાઉલની આ કબૂલાતથી aniruddhsinh jadeja જ નહીં પરંતુ તેમના પુત્ર રાજદીપસિંહ જાડેજાની પણ હવે સંડોવણી ખુલી રહી છે. તો હવે Aniruddhsinh Jadejaના Amit Khunt કેસમાં રિમાન્ડ પૂર્ણ થતા તેમને જુનાગઢ જેલના હવાલે કરી દેવામાં આવ્યા છે. વાત કરીએ Rajkotના ખૂબ ચર્ચિત Amit Khunt કેસની, તો રાજકોટમાં મોડલિંગ કરતી સત્તર વર્ષીય સગીરાએ ત્રણ મહિના રોજ રીબડાના અમિત ખૂંટ નામના યુવાન સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી, જેના બે દિવસ બાદ દુષ્કર્મના આરોપી એવા અમિત ખૂંટે ribda ગામમાં પોતાની વાડીમાં જીવન ટૂંકાવ્યું હતું. ઘટના સ્થળેથી સુસાઇડ not મળી હતી, જેમાં તેણે લખ્યું હતું કે મને મારવા પાછળ અનિરુદ્ધસિંહ રીબડાનો હાથ છે, રાજદીપસિંહ ત્રાસ આપતો હતો, પૈસા આપી ખોટી ફરિયાદ કરાવી છે. મૃતક અમિત ખૂંટ ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાનો સમર્થક હોવાથી મામલો ગરમાયો હતો અને આ મામલે રીબડાના ક્ષત્રિય આગેવાન અનિરુદ્ધસિંહ અને તેમના દીકરા રાજદીપસિંહ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. તો હવે થોડાક સમય પહેલા Aniruddhsinh Jadejaની Amit Khunt કેસમાં ગોંડલની તાલુકા પોલીસે તેમની ધરપકડ કરી હતી અને આ પછી કોર્ટે તેમના બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા અને હવે બે દિવસના રિમાન્ડ પૂર્ણ થતા આ ચોંકાવનારી માહિતી પોલીસ સમક્ષ બહાર આવી છે અને હવે રિમાન્ડ પૂર્ણ થતા Aniruddhsinh Jadejaને અને અતાઉલને હવે જુનાગઢ જેલના હવાલે કરી દેવામાં આવ્યા છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.